હવે અહીંયા ભાભીઓ આવી ગઈ છે પાંચ. એ તાર તો ઉચકી લીધી હો. લાગી બધાને ગુલ્ફી. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે જો અમે રેડી થઈ ગયા છીએ લગ્નમાં જવા માટે અને હું મામીને ત્યાં આવી ગઈ છું અત્યારે. અને કેમ કે ઓલવેઝ સાડી મામી જ મને પહેરાવે છે, તો અત્યારે ત્યાં આવીને રેડી થઈ ગઈ છું. હવે અમે લગ્નમાં જવા નીકળશું આગળ અને મામી બી રેડી થઈ ગયા છે. મસ્ત લાગો છો. અને અને હું બી રેડી થઈ ગઈ છું.
તું બી મસ્ત લાગે છે.
હવે જઈશું આગળ અને આજે તો બહુ બધાને મળશું આપણે, માસીઓ બધી મળશે આજે આપણને. તો જોઈએ આગળ અને લગ્નમાં જવાનું છે તો વ્લોગ જોતા રહેજો, બહુ મજા આવશે અને વ્લોગ બી બહુ મસ્ત હશે. Thank you, bye. Aarti મામી ને શ્રેયા અને બધા આવી ગયા છે. હાય, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. મામા આવી ગયા છે અહીંયા અને હવે બધા અને જય શ્રી કૃષ્ણ મામી. મામી બી આવી ગયા છે, બધા આવી ગયા છે. હવે જઈએ આગળ. Nakul, good morning, જય શ્રી કૃષ્ણ.
રાત્રે દોઢ વાગે આવી ઓર્ડર હતો.
અને અહીંયા બધા પહોંચીને સવારનો નાસ્તો કરી રહ્યા છે. શ્રેયાના તને લઈ લે. આમ પકડવાના.
આ બાજુ આ રહી ગયા.
હા, તો
વિડીયો કોલ કરે એટલે ઊંચી નીચી થાય બહુ.
અહીંયા માંડવા મુહૂર્ત થઈ ગયું છે ને એટલે બધા વાતો કરવા બેસી ગયા ને અહીંયા આપણે મામેરું ભરાય છે અને મામેરા વાળા લોકો પણ આવી ગયા છે. તો આપણે આગળ જોઈએ વ્લોગમાં શું કરીએ છીએ. ચાલે છે અને આ જો ફોટોગ્રાફર ને બિચારાને. અરે ઓય, નહીં નહીં, વાળ વિખાઈ જશે. અને અહીંયા જો બધા ફોટોગ્રાફી કરાવે છે. મામી આવ્યા હતા ને ક્યાં ગયા? એમ શું વાંધો છે? ગાંડા કાઢે છે પ્રિયા. હવે અહીંયા ભાભીઓ આવી ગઈ છે, પાંચેય ભાભીઓ. એ
મારો મોબાઈલ છે, મારો મોબાઈલ ને બધી વસ્તુ છે.
હા, તો શું થઈ ગયું? વસ્તુ તો અમારે હોય.
શું ના તૂટી જાય? એક ને એક.
ની વ્યાખ્યા આપતા નણંદબા એક થી એક કેવી
ચડિયાતી ફાટેલી ભાભીઓ.
ફાટેલી ભાભીઓ.
ના ના, બહુ સુંદર ભાભીઓ છે અમારી હો.
સાચું હતું ખોટું પહેલા?
ના, સાચે.
ઓકે.
પાછળ વાળું સાચું, પેલા વાળું ખોટું. માં સમાન ભાભીઓ છે આ બધી. પણ આ મારી સામે ઉભા એટલે પછી મારે બે જવું પડે.
આજો આજો નોટ હાજી હે.
એટલે તો રાખવાનું હતું.
અને નંદન અહીંયા ફોટોગ્રાફી કેવી કરે જો.
નંદ બાબા હિન્દી વાલે.
क्या कर रहे, क्या बोल रहे थे आप?
मेरा फोन किसके पास है? मारो फोन किसके पास है?
नहीं नहीं, मारा फोन किसके पास है?
मारो फोन किसके पास? ए बड़ी बहन आ गई.
नहीं रह जाएंगे.
हाँ
પડી ગયા ફોટા, પતી ગયું.
ના ચાલે, મને ઉતરાણ માં ના લીધે.
હાય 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 હાય, રીલમાં રહી ગયા તા ઈ, રીલમાં રહી ગયા તા ઈ.
મેં રહી જઈ. જતા રહ્યા હતા.
એ તાર તો ઉચકી લીધી હો.
જો એ તાર એક મિનિટમાં.
હા, એ તો ઉચકી છે કે એ માં ઉચકી લીધી હો.
ચલો આવી જાઓ.
માસી જમવા બેસી ગયા છે. જો કે માસી નહીં, બધા જ બેસી ગયા છે લાઈનમાં, બધા આવશે. બસ તમારી બાજુમાં કોઈ નહીં. બધા અત્યારે જો જમીન આવી ગયા છે અને અત્યારે શિયાળામાં ફૂલ ગરમી જેવું વાતાવરણ લાગે છે ને, બહુ જ ગરમી લાગે.
હા,
ખાતા ખાતા કેટલી ગરમી લાગતી
જો મારા ગાંડો વચ્ચે તો એ ઉભો થાય વચ્ચેથી તારે હું આમ આમ દૂર હું જા.
અને આ અહીંયા ચોકીદારી કરે. અને હવે ઘરે આવી ગયા છીએ. દાદાની તબિયત પૂછી લઈએ. દાદાની તબિયત ખરાબ છે. જય ખોડિયાર દાદા. કેવી તબિયત? સારી ચાલે?
ઠીક છે, ચાલે.
આરામ કરવાનું કીધું છે, આરામ
ફુલાવણ ના હોય દાદા, દવા લઈ લો.
આરામ કરવાનો.
કરવાનું કીધું છે,
શું ખાધું?
હે, દાળ ને ભાત, બીજું શું આવે?
શું ખાધું?
કઈ જ ખાવાનું નહીં બીજું.
જય ખોડિયાર કાકા. આ પડદો ખોલ. સારું હે ને? જો બધા તમે ખબર કાઢી જાય બારે બે કામ થઈ ગયા.
અમારે નહીં અવાતું, શું કરીએ?
હારું, આઈને બે જાવ ગાડીમાં.
લ્યો.
હમ કપડા ચેન્જ કરી લીધા ને હવે આપણે ફરીથી અંદર જઈએ છે, નહીં શ્રેયા?
Now you have to find comfort size photo. Find Honda ગાડી કે नहीं चलेगी, होंडा नहीं चलेगी। હા. So now you have to collect maximum number of ladies purse. સૌથી વધારે ladies purse collect. હા. Selfie camera open કરજો. સરસ જ લાગો છો ભાઈ. ઓકે, સો નાઉ એક મિનિટનો તમને ટાઈમ આપવામાં આવે છે. સૌથી વધારે, એક જ મિનિટ, એક જ મિનિટ, સૌથી વધારે ઓડિયન્સ પાસે જવાનું છે, maximum number of selfies collect કરવાની છે. ફોટો અલાઉડ નથી, ગ્રુપ ફોટો અલાઉડ નથી. ઓકે, સ્ટાર્ટ કરી રહ્યા છીએ in three two one and here we go.
અહીંયા જો બધા હલ્દી ને એવું પતાવીને હવે બેસી ગયા છે ખાના જમવાનું રાહ જોવે છે નહીં.
આખો દિવસ હેરાન જ કરે, બીજું કઈ નહીં કરતા. હે, શું શું હવે આ બધું શું ખાઈને આવ્યો? આ કરતો, હા, આ કરતો, હા, આ કરતો, આ કરતો.
ચિંગમ ખાધી ને?
Video call કરો.
નકરી અંદર ચોકલેટ ભરાઈ રહી છે. ચિંગમ જ છે. જો મોઢામાં દેખાડો.
આ કરા.
તાર મમ્મીના વિડીયો મોકલું છું. તમારા લોકોની
બધા નવરા થઈ ગયા, બહુ જ વાતો કરી.
બહુ જ વાતો કરી.
ક્યાં? અહીંયા વાતો કેમ નહીં કરતા હવે?
યશનું મૂડ ઓફ થઈ ગયું, કેમ કે એને ઘરે જવાનું હે. એને અહીંયા બધા જોડે રહેવું હોય ને એની મમ્મી પરાણે ઘરે મોકલે.
દસમાની એક્ઝામ એટલે.
દસમું છે એને. તારે કેટલામું છે?
એને અગિયારમું છે, અમે બારમું બાકી હે.
અગિયારમું અગિયારમું છે. બારમું બાકી હતું મારું.
અને આને
આઠમું, અરે નવમું.
એક વર્ષ
આવતા વર્ષે.
અમારી સાથે જ છે.
નાનો.
શું છે?
ના, એને અમે બહુ હેરાન નહીં કરીએ ને, એ તો વાંચી લેશે ઘરે, હે ને.
શું
Sixty six.
શું નથી?
હા, ઠૂઠાન બ્રેડ ખાઈ રહ્યા છે.
ઓ ભાઈ, આ બાજુ આપજો.
मासे और मामे ले तब लेंगे हम।
ये ये सब है ना, आतिश ग्रुप खा रहा है अभी।
मासे और मामे लोग लेंगे ना तब लेंगे।
बाया ये चाहिए।
એક ના એક નહીં. અહીંયા બધા.
શું ક્યુટ શું હોય? ક્યુટ
ક્યુટ એટલે હારા હોય.
હે, ક્યુટ એટલે શું હોય?
ક્યુટ એટલે સારા કહેવાય ને.
વિજય મામા ક્યુટ ક્યુટ છે? ક્યાંથી ક્યુટ છે?
પેટમાં એને
કેમ કેમ એવું કેવું?
એમ કે એમનું પેટ બહાર હે, ગાલ બહાર નહીં.
તો પેટે કરવાના, ચીટલા પેટે ભરવાના.
તમે કરો મારે.
એ જોરદાર છે ભાઈ. કોઈનું ધ્યાન નહીં અંદર.
ફાઇનલી આ લોકો આવી જ ગયા છે. સવારના હતા પણ હતા નહીં એવું હતું.
જા નકુલ, જમી લે બેટા.
શું હસો છો?
રે રે, આ વિશાલ ભાઈ મિત.
મહેમાન હતા નહીં, અત્યારે આવી ગયા છે. ગાઈઝીસ રાત્રે ખાલી દાંડિયા રાસ જોવા જ આવ્યા છે. આખો દિવસ આ કોઈ ગાઈઝીસ હતા નહીં. આ વચ્ચે આ વચ્ચે વાળા ગાઈઝીસ એ નવા આવ્યા છે. ઈ ગાઈઝીસ નું ધ્યાન નથી. આ વચ્ચે વાળા ગાઈઝીસ નવા આવ્યા છે. ખા હે કાલે નો આવતો હો, આજે ડીશ તમારી જ બતાવીશ. કાલે ડીશ તમારી જ બતાવીશ. ખાવા નહીં આવતા ને એટલે ડીશ તમારી જ બતાવીશ કાલે. વાળા ભાઈ આવી ગયા છે ગુલ્ફી વેચવા માટે. ગાઈઝીસ ને આપી દો. નવ હજાર થઈ ગયા અત્યારે આપણે. નવ હજાર થઈ ગયા અત્યારે. હાથીસ નહીં, ગાઈઝીસ.
હવારમાં કહેતા નતા શરદી મટી જાય એમ.
અરે હવારમાં નાક બંધ થયું ને મેં ખાધી ખુલી.
ચખાડ દો તમારા.
અરે પેડા હે. આમ નાકમાં ભરાવે ને તો થઈ જાય.
લાગી બધાને ગુલ્ફી?
ના ખાવું.
સારી લાગી?
કામ નહીં આવું. હું આંકડો ખોટો આવેલો બીજી વાર.
શું એમણે વધારે મંગાવી? શું વાતો કરવી? બોલો બોલો, શું કહેતા હતા? ઉતારો ત્યારે વિડીયો ઉતારો. કયો તો, કયો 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 ઉતારો વિડીયો એમ હમણાં કીધું તું એવું કયો. બંધ કરી દીધો હવે મેં, બંધ કરી દીધો, બંધ કરી દીધો.
Give them a big hand, please. Big clap hand. અને હવે વર વધુ.
બધી માન આપે.
સિસ્ટર આયા, સિસ્ટર.
તારા વારમાં કેવું આવ્યું? આના વારામાં કેવું આવ્યું? આના વારામાં કેવું આવ્યું?
પ્રિયાને ખવડાવો જલ્દી.
મારે શું, મને શું નહીં, મારે
પકડ, ચમચી પકડ. ચમચી પકડ જલ્દી.
ખાલી ગ્લાસ લઈને મને દૂધ
પણ એ થોડું અંદર દેખાવાનું.
કઈ દીધું.
આ ટિશ્યુ પેપર છે.
તમે હું બધાની હાડીઓ બગાડો.
ભૂલથી થઈ ગયું.
હરખું ખાજો હો બધા.
થોડા છે થોડાય નહીં ને તો કપડા ગંદા થશે.
હા હા, નહીં.
એ તો આ બે કરે ને એટલે ઈ કરે.
હા ભાઈ, ઉભો રે.
સમજી લે.
આજથી ને
આ બે કરે ને,
આજથી ને આપણે હવે
આ બે કરે ને.
પાણી એટલે પાણી કે ખવડાવ.
એ આ શું ને, એ આ ઓલી ઓલી ઉતારે રીલ્સ પણ એક હોય બે.
પણ એને જ કીધું પાણી ખવડાવ.
વગાડો વગાડો. ઘરે જાય છે બધાને. જય શ્રી કૃષ્ણ, જય ખોડિયાર. કાલે મળશું. મામા જય ખોડિયાર. આ અવાજ ધીમો, હાવ ધીમો થઈ જાય મામાનો અવાજ.
મારા જેવું તો હવે એટલે બધું.
તો મિત્રો, અત્યારે આપણો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ. આવતીકાલે મળશું નવા વ્લોગમાં, તો વ્લોગ જોતા રહેજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બાય.